આજે 29 જૂન 2024 શનિવારનો દિવસ છે. હું વારના સ્વામી શનિદેવને નમન કરું છું. આજે વિક્રમ સંવત 2080માં જેઠ મહિનાના વદ પક્ષની અષ્ટમી તિથિ છે, જે બપોરે 2:20 સુધી રહેશે. ત્યાર પછી નવમી તિથિ છે. આજે ચંદ્રમા ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં સવારે 8:20 સુધી હતા. હવે આખો દિવસ ચંદ્રમા રેવતી નક્ષત્રમાં રહેવાના છે. આજે શોભન યોગ છે અને કૌલવ કરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મીન રાશિમાં રહેવાના છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારે 11:33થી લઈને બપોરના 12:28 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે કાર્યથી ચિરકાલ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તનો પ્રારંભ કરવું જોઈએ. આજે રાહુકાલ સવારે 9 વાગ્યાથી લઈને સવારે 10:30 વાગ્યા સુધી હતો. આજે પણ પંચક જારી છે. આજે શનિવાર છે અને શનિવાર એક ઉગ્ર ગ્રહ શનિ દ્વારા શાસિત કરવામાં આવે છે અને આજે બે નક્ષત્રોનો પ્રભાવ એક સાથે છે, જેમાં ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર અને રેવતી નક્ષત્ર છે. ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રનો સ્વામી ગ્રહ શનિ હોય છે અને રેવતી નક્ષત્રનો સ્વામી ગ્રહ બુધ હોય છે. તેમ આજે આખો દિવસ બુધ અને શનિ એમ બે ગ્રહોનો પ્રભાવ વિશેષ છે. તેથી આજનો દિવસ બધી રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક વ્યતીત કરવો જોઈએ, કારણ કે બુધ ગ્રહ આકસ્મિકતાઓ સાથે જોડાયેલો એક ગ્રહ છે. તેથી આકસ્મિક ઘટનાઓ, અકસ્માતથી બચવું જોઈએ. ખાસ કરીને સિંહ અને કર્ક રાશિના વ્યક્તિઓએ વધારે સાવધાન રહેવું જોઈએ, કારણ કે સિંહ રાશિનો સ્વામી ગ્રહ સૂર્ય અને કર્ક રાશિનો સ્વામી ગ્રહ ચંદ્ર, એ બંને ગ્રહો શનિ ગ્રહના પરમ શત્રુ હોય છે. આજે હું રાહુ ગ્રહ વિશે થોડી ચર્ચા કરીશ. જો તમારા ઘરમાં ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, જેવી કે મોબાઈલ કે ટીવી હોય અને તે બગડી ગયા હોય, તે કાર્ય કરતા ના હોય, તેમનું રિપેરિંગ થઈ શકતું ના હોય, તેમનો ઉપયોગ થઈ શકતો ના હોય, તો તેવી ચીજ વસ્તુઓ જેમનો ઉપયોગ થઈ શકતો ના હોય, ઇલેક્ટ્રોનિક આઇટમો ખાસ કરીને, તેમને ઘરમાં રાખવી જોઈએ નહીં. તેમનો તુરંત નિકાલ કરી દેવો જોઈએ, કારણ કે આવી ઇલેક્ટ્રોનિક આઇટમો રાહુ ગ્રહને આકર્ષિત કરે છે અને તે રાહુ ગ્રહ પછી કષ્ટ આપી શકે છે.